ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી માજી બુટલેગરના સવાલોને વિપક્ષને જવાબ નથી આપી શક્યું, ત્યારે વધુ એક બુટલેગર સાથે ભારતીય જનતા પાર્ટીનું નામ જોડાઈ રહ્યું છે. આ બુટલેગરે કહેવાય છે કે જમીન પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય બનાવવા માટે આપી છે અને આજે ઘટતું હતું તો પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયાએ તેમનું સન્માન સ્ટેજ પર બેસાડીને કર્યું. આમ બુટલેગરોને લઈ ફરીથી ભારતીય જનતા પાર્ટીના કનેક્શનનો વિવાદ રાજકારણમાં પહોંચ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ લોકસભાની ચૂંટણી આવી રહી છે. લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી તડામાર તૈયારીઓમાં છે. રાજકીય આક્ષેપો પ્રતિ આક્ષેપોનો દોર યથાવત છે અને આ આક્ષેપોના દોર વચ્ચે ભારતીય જનતા પાર્ટી પર ફરીથી બુટલેગરનો બટ્ટો લાગે તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. ઘટના કંઈક છોટાઉદેપુરની એવી છે કે છોટાઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટીએ એક ભરતી મેળાનું આયોજન કર્યું, જેમાં ભારતીય જનતા પાર્ટીમાં કેટલાક લોકો જોડાયા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ તેમને ખેસ પહેરાવ્યા. પરંતુ જ્યારે સન્માન અને ખેસ પહેરાવવાની આ વિધિ ચાલતી હતી, આ વિધિમાં એક બુટલેગર હતા તેવું માધ્યમો લખી રહ્યા છે, કહી રહ્યા છે. માધ્યમોને સલામ છે કે જેમણે ખોજી પત્રકારિતા કરી અને એ વ્યક્તિને ઓળખી બતાવ્યા કે જેમણે ગુજરાત પોલીસના ચોપડે પોતાનું નામ લખાઈ ચૂક્યું છે અને તેઓ ઝડપાઈ ચૂક્યા છે. તેનું નામ છે ભગવતી પ્રસાદ ઉર્ફે પિન્ટુ જાયસવાલ, કે જેઓ બુટલેગર છે તેવું માધ્યમોનું કહેવું છે. માધ્યમોમાં એવું પણ છે કે તે આંતરરાજ્ય ગુનેગાર છે. આંતરરાજ્ય એટલે કે મધ્યપ્રદેશ અને ગુજરાતની વચ્ચે તે દારૂનો કારોબાર કરે છે. મૂળ મધ્યપ્રદેશનો પિન્ટુ જાયસવાલ આ સ્ટેજ પર શું કરી રહ્યો હતો તેને લઈ માધ્યમોએ સવાલ કર્યા અને સણસણતા સવાલોમાં એવું પણ લખાયું કે આ જમીન ભારતીય જનતા પાર્ટીને કાર્યાલય બનાવવા માટે આ પિન્ટુ જયસ્વાલે આપી. આ મામલે કોંગ્રેસના નેતા arjun rathwa પણ આક્રમક જોવા મળ્યા. તેમણે સણસણતા સવાલો કર્યા અને બુટલેગરનું કનેક્શન શું છે તેને લઈ લોકોને જાગૃત થવા માટે અપીલ પણ કરી.
છોટાઉદેપુરના રાજનીતિમાં આજે ખૂબ જ કમનસીબ ઘટના બની કે રાજ્યના પૂર્વ ગૃહમંત્રી, બીજેપીના કદાવર નેતા, એમણે આજે છોટાઉદેપુરમાં એક આંતરરાજ્ય ગુનેગાર બુટલેગર એનું સન્માન કર્યું, પુષ્પગુચ્છ આપીને સ્ટેજ ઉપર બેસાડ્યા અને એવું કીધું કે જે કમલમ બની રહ્યું છે એમાં જમીન એણે આપી છે. કેવી રીતના આપી છે એનો એ એમનો પ્રશ્ન છે. પણ આ જે બુટલેગર છે એના ઉપર 8 જેટલા પોલીસ કેસીસ છે આ જિલ્લામાં, અલગ અલગ જિલ્લાઓમાં. અને 2022માં છોટાઉદેપુરની બાહોશ પોલીસે આ બુટલેગરની ધરપકડ કરી હતી અને થોડાક જ સમયમાં એ પોલીસ ઉપર એસીબીની કાર્યવાહી થઈ. આ કયા પ્રકારનો ઘટનાક્રમ છે, શું ક્રોનોલોજી છે એ એમને ખબર. પરંતુ આવા લોકોને બીજેપી સ્ટેજ ઉપર લાવે, રાજનીતિ કરે તો કયા પ્રકારની રાજનીતિ કરવા માંગે છે? અને કમલમ જે છે એ આવા લોકોની દેન રહેશે અને આ કાયમ છોટાઉદેપુરમાં રહેશે? આ એક મોટો સવાલ છે. હું છોટાઉદેપુરની જનતાને, ગુજરાતની જનતાને વિનંતી કરું છું, અપીલ કરું છું કે આ પ્રકારના જે એન્ટી સોશિયલ તત્વો છે એના મારફત આ રાજનીતિ ચાલી રહી છે અને જાકારો આપે અને કોંગ્રેસને સહકાર કરે.
મહત્વની વાત છે કે આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા gordhan zdafia, જે રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે, અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના સાંસદ ગીતા રાઠવા અને રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા પણ હાજર હતા સ્ટેજ પર. અને એ જ સ્ટેજ પર આ કથિત બુટલેગર હાજર હતા, જેને માધ્યમો બુટલેગર તરીકે નોંધી ચૂક્યા છે, ગુજરાત પોલીસના ચોપડે નોંધાયા છે તેવું કહે છે, અને હવે તેઓ ભાજપમાં છે. ખેર, તો આ હતા આજના સમાચાર કે જે ચોંકાવનારા છે. આગામી સમયમાં મામલે રાજકારણ ગરમાશે તેની પૂરી સંભાવના છે. લોકસભાની ચૂંટણી હજુ તો આવી છે નજીક, જાહેરાત જ થઈ છે. જ્યારે જંગ બરાબરનો જામશે ત્યારે તો કેટલાય નવા નવા સ્ફોટક નિવેદનો, ઘટસ્ફોટ થશે અને કેટલાય વિવાદિત ભાષણો થશે. ચેતીને રહેજો, તમારે નેતા ચૂંટવાનો છે, તમારે કોઈ પક્ષના ચશ્મા પહેરીને મતદાન નથી કરવાનું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.